એમાં એવું હતું, મેં કીધું ને તોફાની બહુ હતો, એટલે મારા ચાર મા બાપ, મારા જન્મદાતા અને મારા પાલક માતા પિતા, જેમણે મને દત્તક લીધો, અને એ પાછા બે સગા ભાઈ અને બે સગી બેન, એક જ ઘરમાં બંને બહેનો.
હા હા. અચ્છા અચ્છા. હા
એટલે દેવશંકર મહેતાની જે ત્રણ દીકરીઓ, એમાં બે મારા મધર, એક જન્મદાતા અને એક પાલક માતા.
હા હા
તો એ ચારે ચાર કંટાળી ગયા એવો તોફાની. મને પછી લીંબડી બ્રાહ્મણ બોર્ડિંગમાં દાખલ કર્યો.
હા.
હવે બ્રાહ્મણ બોર્ડિંગમાં એટલા તોફાન કર્યા કે ગ્રહપતિ ગળો ગળ આવી ગયા. એટલે પછી ગ્રહપતિએ ટ્રસ્ટીઓને પત્ર લખ્યો કે ભાઈ, આવતા વર્ષથી આ બોર્ડિંગમાં કાં મને રાખો ને કાં જગદીશ ત્રિવેદીને રાખો. એટલે તાબડતોબ ટ્રસ્ટીઓની મિટિંગ મળી અને હું રમૂજમાં કહેતો હોઉં છું વિનોદ માટે કે એ મિટિંગમાં બધા જ બ્રાહ્મણો હતા અને છતાં સર્વાનુમતે નિર્ણય લીધો. બોલો, નહીંતર બ્રાહ્મણો બધા ભેગા થઈને બીજી કોઈ કોમ હોય તો એક મત થાય, પણ ભૂદેવો એક મત થાય એ તો લગભગ શક્ય નથી.
હાય.
પણ બધાએ ભેગા થઈને નિર્ણય લીધો કે આટલા ટૂંકા પગારમાં બીજો ગ્રહપતિ નહીં મળે,
જગદીશભાઈને ઘેર મોકલી આપો,
માટે જગદીશ ત્રિવેદીને કાઢો. અને મને કાઢવાનો નિર્ણય લીધો તો મારા ચારેય મા બાપને ચિંતા થઈ કે આને ઘરે લઈ જવો પડશે.
પાછો અમારે સાચવવો પડશે.
હા, એટલે એ તાબડતોબ લીંબડી આવ્યા ને એ ગ્રહપતિને ટ્રસ્ટીઓને કરગરે કે તમે આને રાખો. ઓલા મારા મા બાપને કરગરે કે ભાઈ તમારો છે તો તમે રાખો. એટલે હું તો હાવ અયોધ્યાની ગાદી જેવો થઈ ગયો, નો રામ રાખે નો ભરત રાખે, તો જાવું ક્યાં? એટલે પછી મધ્યમ માર્ગ પસંદ કર્યો. લીંબડીમાં શુકલપા શેરી છે જૂના બસ સ્ટેન્ડ પાસે, ત્યાં મારા એક દૂરના સગાને ત્યાં મને પેઇંગ ગેસ્ટ તરીકે રાખ્યો.
હમ
પણ પછી થાકવાનો વારો અમારી હાઈસ્કૂલના શિક્ષકોનો હતો. ગ્રહપતિ પછી ગીજુભાઈ શુક્લ કુમાર વિદ્યાલય. હવે એ વખતે અમારા સમયમાં 11મા ધોરણની પરીક્ષા સ્થાનિક પરીક્ષા ગણાય, એટલે જે શિક્ષકો ભણાવતા હોય એ જ પેપર કાઢે ને એ જ પેપર જોવે.
હમ.
એટલે એ વખતે 11મામાં કોઈને નાપાસ કરવાનો કુરિવાજ નહોતો. પણ મારા તોફાનોથી કંટાળી મારા વિદ્યાગુરુએ મને સજાના ભાગરૂપે નાપાસ કર્યો 11મામાં.
અચ્છા.
11મા ધોરણમાં શિક્ષકોએ નાપાસ કર્યો, 12મા ધોરણમાં મેં મારી લાયકાતથી નાપાસ થઈને દેખાડ્યું. મને એમ થયું, ગિલ્ટી ફીલ થઈ કે આપણે એવા તો કેવા હેન્ડીકેપ કે આપણી મેળે આપણે નાપાસ ન થઈ કે એમાં.
એક તો ટેલેન્ટ હોય આપણામાં,
હા, આપણે એમાં નાપાસ થવા માટે શિક્ષકોનું અવલંબન લેવું પડે, જાતે થઈએ એમ.
જાતે થઈએ.
અને મોદી સાહેબે તો આત્મનિર્ભર ભારતનો વિચાર હમણાં આપ્યો, હું તો વર્ષો પહેલા નાપાસ થવાની બાબતમાં આત્મનિર્ભર થઈ ગયો. મેં કીધું આપણે કેમ નો નાપાસ થઈ શકીએ?
અને ખરેખર બન્યું હતું એવું, પાસ તો ઘણું થવું હતું, પણ દેખાદેખીમાં વિજ્ઞાન પ્રવાહ લઈ લીધો હતો.
ઓહો.
અને વિજ્ઞાનનો હું માણસ નહીં, હું અજ્ઞાનનો માણસ. એટલે હું પહેલું તો વિદ્યાર્થીઓને આ વીટીવીના માધ્યમથી એ કહેવા માગું છું કે દેખાદેખીમાં કોઈ લાઈન ન લઈશ. તમારા પાડોશીએ લીધી, તમારા હગાના દીકરાએ કે દીકરીએ લીધી, કે તમારા મા બાપે તમને ચીંધી એવી લાઈનમાં ન જશો. અને મા બાપને વિનંતી કરું કે તમારા દીકરામાં જો એ લાઈનની અંદર આગળ જવાની ટેલેન્ટ ન હોય તો પરાણે તમને ગમતી લાઈન લેવડાવી વાલી મટીન મવાલી ન થશો. ઘણા મા બાપને શું, આપણે ડૉક્ટર ન થયા પણ છોકરાને તો કરો જ.
પણ એને શું થવું છે એ પૂછે જ નહીં.
પણ તમે છોકરાને તો પૂછો, તમે આપઘાત માટે નિમિત્ત બનો છો.
બહુ સાચી વાત છે.
એટલે મેં ખોટી લાઈન લઈ લીધી. પછી મને ખ્યાલ આવ્યો કે આપણે વિજ્ઞાનના માણસ નથી. પણ અત્યારે એ અમારી બ્રાહ્મણ બોર્ડિંગના જે કંઈ અત્યારે હોય આગેવાનો, અમારા વડીલો એ, અને આ ગીજુભાઈ શુક્લકુમાર વિદ્યાલયના બધા જે છે વડીલો, એ અત્યારે ગૌરવ લે કે અમારો એકમાત્ર વિદ્યાર્થી પદ્મશ્રી થયો એ જગદીશ ત્રિવેદી.
હમ હમ
પણ તમારો જે સવાલ છે કે તમે 2 વખત નાપાસ થયા પછી 3 વખત પીએચડી કેવી રીતે કરી શક્યા, તો આ રીતે હું 2 વખત નાપાસ થયો પછી પારાવાર પસ્તાવો થયો.
હમ
મને એમ થયું કે મેં મારા મા બાપને દુઃખી કર્યા, મારી બોર્ડિંગના ગ્રહપતિને, ટ્રસ્ટીઓને દુઃખી કર્યા, મારી વિદ્યાલયના વિદ્યાગુરુઓને દુઃખી કર્યા, સમાજમાં બદનામી થઈ. એટલે 2 વખત નાપાસ થયા પછી લીંબડી ભોગાવો નદીના કાંઠે જગદીશ આશ્રમ અને ભોગાવોની વચ્ચે આ જગદીશ મોડી રાત સુધી રોયો. ગાઈડનું અહીંયા શૂટિંગ થયું છે, એ આ નદી દેવાનંદ અને વહીદા રહેમાન, કાંટો સે ખીંચ ગઈ આંચલ, તોડ કે બંધન બાંધી પાયલ, એ ગીતનું શૂટિંગ ત્યાં થયું છે.
દેવાનંદ વાળી ગાઈડ. હા. હમ હમ
કારણ કે લીંબડીના દરબાર સાહેબ અને દેવાનંદ બે મિત્ર હતા, એટલે લીંબડી રાજવીએ એમને ઇન્વાઇટ કરેલા શૂટિંગ કરવા માટે અને બધી વ્યવસ્થા કરી હતી.
અચ્છા, આ નહોતી ખબર. અચ્છા.
એટલે હું અડધી રાત સુધી રોયો અને પસ્તાવાના વિપુલ ઝરણામાંથી પ્રતિજ્ઞાનો જન્મ થયો કે ભલે બદનામ થયો, 2 વખત નાપાસ થયો, પણ આ જ અવતારમાં આ જ જિંદગીમાં જો 2 વખત પીએચડી કરી ન બતાવું તો હું જગદીશ ત્રિવેદી નહીં. એટલે હું બીજી વાત વીટીવીના માધ્યમથી વિદ્યાર્થીઓને એ કહેવા માગું છું કે 2-3 ટકા નહીં, 2-3 માર્ક્સ ઓછા આવે તો પંખે ટીંગાઈ જાય.
હમ
શું કામ આપઘાત કરવો જોઈએ ભાઈ? આપઘાત કરવો હોય તો ઇન્ટરવલમાં થિયેટર છોડીને જતા રહેવા જેવી વાત છે. શક્ય છે કે મધ્યાંતર પછીનું ફિલ્મ મજેદાર હોય, મેં આપઘાત કરી લીધો હોત.
આ જીવતું જાગતું ઉદાહરણ છે.
જીવતું જ.
હા.
મેં 80 પુસ્તકો લખ્યા, 3500 કાર્યક્રમો કર્યા, 75થી વધારે વિદેશ યાત્રાઓ કરી, 3 વખત પીએચડી કર્યું, 2 વિદ્યાર્થીએ મારા ઉપર પીએચડી કર્યું. અને બહુ વિનમ્રતાથી જણાવું છું, આ તો વાત નીકળી છે એટલે, કે 12.5 કરોડ કરતાં વધારે રૂપિયાનું દાન કર્યું.
હમ હમ હમ
આ આજના દિવસનો આંકડો, આ 14મી ઓક્ટોબર 2024નો આંકડો 12 કરોડ ને 67 લાખ રૂપિયા.
હમ
તો આ કંઈ ન કરી કો તે દી હું મરી ગયો હતો.
હમ
એટલે કોઈએ મરવાનું નથી, જીવનના છેલ્લા શ્વાસ સુધી હિંમત હારવાની નથી, નિરાશ થવાનું નથી અને સફળ થઈને બતાવવાનું જગતના ચોકમાં.
હમ
એટલે મેં પ્રતિજ્ઞા કરી કે હું 2 વખત પીએચડી કરીશું.
હમ
પણ પછી ઓલા દૂધવાળો દૂધ લઈને શેર દૂધ લઈ તો 9 ટાંક ઉમેરે, એમ ત્રીજું ઉમેર્યું અને 3 વખત પીએચડી કર્યું.
એમ એક હજી કર્યું.
નવલકથાકાર દેવશંકર મહેતાની નવલકથાઓ ઉપર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી, એ મારા સાહિત્ય ગુરુ. શાહબુદ્દીન રાઠોડના હાસ્ય સાહિત્ય ઉપર ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદથી, એ મારા કલાગુરુ. અને પછી ત્રીજું મોરારી બાપુના પ્રસંગ કથન અને કથા કથનો ઉપર એ શિવશાહ યુનિવર્સિટી વઢવાણથી, એ મારા પૂજનીય ધર્મગુરુ. એમ 3 વખત પીએચડી કર્યું.